મિત્રો, હું તુષાર પ્રજાપતિ આ વિડીયોના માધ્યમથી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. અત્યારે ઉનાળુ જે ભીંડાની અંદર વાવેતર કરવામાં આવેલું છે, ભીંડાની અંદર અત્યારે નેમેટોડનો પુષ્કળ પ્રમાણની અંદર પ્રોબ્લેમ જોવા મળી રહ્યો છે કે જે રીતે આ વિડીયોની અંદર તમે આ છોડની અંદર જોઈ શકો છો કે પુષ્કળ પ્રમાણની અંદર નેમેટોડની ગાંઠો જોવા મળી રહી છે. તો આ નેમેટોડનું નિયંત્રણ કરવા માટે વર્ટિસિલિયમ ક્લેડોસ્પોરિયમ નામના ફંગસના જે બેક્ટેરિયા આવે છે કે જે નેમેટોડને કંટ્રોલ કરવામાં બહુ મોટો ભાગ ભજવે છે અને એને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. એનો ઉપયોગ તમે પાયાની અંદર અથવા ડ્રીપની અંદર પ્રતિ એકરે 2થી 3 કિલો તમે એનો ઉપયોગ કરી શકો છો. આ ઉપયોગ કર્યા પછી જે સોઇલ ડેટોક્સ થેરાપી છે, એટલે એક પ્રોટોક્સ કરીને પ્રોડક્ટ આવે છે, એનો તમે ઉપયોગ કરી શકો છો કે આ જે ગાંઠો પડી છે એના બાજુમાંથી નવા તંતુ મૂળ છોડાવવા માટે. તો નવા તંતુ મૂળ છૂટશે એટલે છોડનો ખોરાક ફરીથી એ ચાલુ થશે અને છોડનો વિકાસ આપણને જે રૂંધાય છે એ વિકાસ પણ સારો જોવા મળશે અને ઉપર ફ્રૂટ પણ સારા લાગશે. તો દરેક ખેડૂત મિત્રોએ પોતાના ફિલ્ડની અંદર એક વખત ચેક કરવું, છોડ ઉપાડી અને જોવું કે આપણા ફિલ્ડની અંદર નેમેટોડનો પ્રોબ્લેમ છે કે નહીં. જો તમને આવો પ્રોબ્લેમ જણાતો હોય તો આઈપીએલ બાયોલોજિકલ કંપનીનું નેમેટોફ્રી પ્લસ પ્રોટોક્સ, નેમેટોફ્રી પ્રતિ એકરે 2થી 3 કિલો ડ્રીપની અંદર ચડાવવું. એના ચોથા પાંચમા દિવસે પ્રોટોક્સ કરીને જે સોઇલ ડેટોક્સ થેરાપી પેથોજેનિક આવે છે એનો ઉપયોગ કરવાથી ખૂબ સરસ પરિણામ મળે છે. જય હિન્દ, જય ભારત.